હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો જાણવાના છીએ ખોરાકના એવા નિયમો કે જો જેનું પાલન બાર મહિના એટલે કે આખા વર્ષ દરમિયાન કરવામાં આવે ને તો ગેરંટી સાથે કહું છું મિત્રો, તમારા શરીરમાં એક પણ પ્રકારની બીમારી નહીં આવે. કારણ કે આ નિયમો એવા છે કે જે હું તમને મહિનાઓ દરમિયાન એટલે કે ઠંડીની ઋતુ હોય, ગરમીની ઋતુ હોય કે વર્ષા ઋતુ હોય, આ દરમિયાન કેવો ખોરાક લેવો જોઈએ, કેવો ખોરાક ન લેવો જોઈએ, કયા પ્રકારે તકેદારીઓ રાખવી જોઈએ ખોરાક લેવામાં, કેટલી માત્રામાં ખોરાક લેવો જોઈએ તેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ સીધો આજનો વીડિયો. મિત્રો, શરૂ કરીએ આપણે લોકો માર્ચ અને એપ્રિલ મહિનાથી. જી હા મિત્રો, માર્ચ અને એપ્રિલ મહિનો એટલે લગભગ ગુજરાતી મહિનાઓ પ્રમાણે વાત કરવા જઈએ તો ચૈત્ર માસની શરૂઆતનો સમય, ચૈત્ર માસનો સમય. હવે આ સમય દરમિયાન આપણે લોકો વાત કરવા જઈએ ને મિત્રો, તો તમારે લોકોએ ગોળનું સેવન વધારેમાં વધારે કરવું જોઈએ. ગોળ કે જેને અંગ્રેજીમાં આપણે જેગરી તરીકે ઓળખીએ છીએ, આ ગોળનો મોટામાં મોટો ફાયદો એ છે કે તે લોહીના વિકારોને સામાન્ય રીતે દૂર કરવાનું કાર્ય કરે છે. બ્લડ સર્ક્યુલેશન એટલે કે લોહીનું પરિભ્રમણ છે તે સુધારે છે. તેની સાથે સાથે આપણું લોહી છે તેને ચોખ્ખું કરવાનું કાર્ય પણ આ મહિના દરમિયાન ગોળ છે તે ખૂબ જ સારી રીતે કરે છે. માટે ગોળનું સેવન કરવું જોઈએ. ઉપરાંત આ મહિનાઓ દરમિયાન એટલે કે માર્ચ અને એપ્રિલ આ બે મહિનાઓ દરમિયાન કડવો લીમડો જે હોય છે તેના ત્રણથી ચાર પાનનું નિયમિત રીતે સેવન કરવામાં આવે ને તો કોઈ પણ પ્રકારની બીમારી છે તે તમારા શરીરમાં આવશે જ નહીં, તમે સંપૂર્ણ તંદુરસ્ત રહેશો. આગળ વાત કરવા જઈએ મિત્રો તો વૈશાખ મહિનો એટલે લગભગ લગભગ એપ્રિલથી મે મહિનાનો સમયગાળો. હવે એપ્રિલથી મે મહિનાના સમયગાળામાં આ સમયે લગભગ એમ કહી શકાય કે ગરમીની શરૂઆત થઈ ચૂકી હોય છે અને આ મહિનાઓ દરમિયાન એવું કહેવામાં આવે છે કે બીલીપત્રનો ઉપયોગ છે તે સારામાં સારો હિતાવહ માનવામાં આવ્યો છે. ઉપરાંત મિત્રો કહેવા જાઉં તો આ મહિનાઓ દરમિયાન ખાવામાં આપણે લોકોએ તેલ છે, ઓઇલ છે, એટલે કે જે શાક બનાવવા માટે કે અન્ય કોઈ વસ્તુને ફ્રાય કરવા માટે, તળવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે તેનો ઉપયોગ ઓછામાં ઓછો કરવો જોઈએ. જી હા મિત્રો, એપ્રિલથી મે મહિના દરમિયાન તેલનો ઉપયોગ બને ત્યાં સુધી ન જ કરવો જોઈએ, પણ તેના વગર ન જ ચાલે તો બને તેટલો ઓછામાં ઓછો ઉપયોગ કરવો તે આપણા સ્વાસ્થ્ય માટે હિતાવહ છે, આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો મેથી જૂન મહિનો, આ સમય છે તે સૌથી વધારે ગરમીનો સમયગાળો હોય છે અને આ સમયે એવું કહેવામાં આવે છે કે જો તમે ખોરાક લો છો ત્યારબાદ બપોરના સમયે આરામ કરો તો તે તમારા શરીર માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઉપરાંત આ સમય ગરમીનો સમય સમજાય એવો છે, ઠંડી તાસીરની વસ્તુ હોય તેનું સેવન કરવું જોઈએ. ખાસ કરીને ઠંડી છાશ છે, લચ્છી છે, જ્યુસ છે, ફળોના જ્યુસ છે, એ બધી વસ્તુઓનું સેવન કરવામાં આવે તો તે આપણા શરીર માટે હિતાવહ માનવામાં આવે છે, સારું માનવામાં આવે છે. પછી મિત્રો વાત કરવા જઈએ તો જૂન અને જુલાઈ મહિનો લગભગ અષાઢ મહિનાની સ્ટાર્ટિંગ, શરૂઆતનો અને અંત સુધીનો સમય. આ અષાઢ મહિના દરમિયાન મિત્રો ઘઉં છે, જુવાર છે, ભાત છે, ખીર છે અને ઠંડા પદાર્થો જેમ કે કાકડી છે, પરવળ છે, કારેલા છે, તેનું સેવન કરવાનું આપણા શરીર માટે હિતાવહ માનવામાં આવે છે, ઉત્તમ માનવામાં આવે છે. હવે જે વસ્તુની તાસીર ગરમ છે તેનું સેવન આ મહિનાઓ દરમિયાન ન કરવું જોઈએ આપણે લોકોએ. આગળ વાત કરવા જઈએ મિત્રો તો મહિનો આવી જાય છે શ્રાવણ પવિત્ર માસ, અને આ સમય એટલે અંગ્રેજી મહિનાઓ પ્રમાણે કહું તો જુલાઈથી ઓગસ્ટ મહિનો લગભગ લગભગ વર્ષા ઋતુ ચાલતી હોય છે આ દરમિયાન. તેમાં મિત્રો એવું કહેવામાં આવે છે આયુર્વેદ મુજબ કે આ સમયગાળા દરમિયાન હરડેનું સેવન કરવામાં આવે, ઔષધિ જે હરડે છે તેનું સેવન કરવામાં આવે તો તે આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે, હિતાવહ છે. સાથે સાથે આ સમય દરમિયાન બને તેટલો ઓછામાં ઓછો ઉપયોગ શાકભાજીનો કરવો જોઈએ. શાકભાજીનું સેવન એ આ મહિના દરમિયાન હિતાવહ નથી, શાકભાજીને અવોઇડ કરવા જોઈએ, ત્યાગ કરવો જોઈએ. દૂધનો પણ ઓછો ઉપયોગ બને તેટલો કરવો જોઈએ. સાથે સાથે દહીં છે અને અન્ય એવા હળવા ખોરાક છે કે જે પચવામાં સુપાચ્ય છે, સરળતાથી પચી જાય છે, તેવી વસ્તુઓનું સેવન આ સમય દરમિયાન કરવું જોઈએ. ત્યારબાદનો સમય આવે છે ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિના સુધીનો સમય. હવે આ મહિનાઓ એટલે વરસાદની ઋતુ અને તેમાં જઠરાગ્નિ એટલે કે આપણું પાચન તંત્ર છે તે થોડું મંદ હોય છે, અને એટલા માટે સમજાય એવી વાત છે કે હળવો અને સુપાચ્ય ખોરાક ખાવો જોઈએ અને આ સમય દરમિયાન પણ હરડેનું સેવન છે તે કરવું આપણા શરીર માટે ઉત્તમ છે, હિતાવહ માનવામાં આવે છે. આગળ મિત્રો વાત કરવા જાઉં તો ઓક્ટોબરથી નવેમ્બર મહિના દરમિયાનનો સમય, તો આ સમય એ ભારે ખોરાક ખાવાનો સમય. ઓમ કહેવા જાવ ને તો ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી આ ચાર મહિનાઓ એવા છે કે જે સમય એટલે શિયાળાની ઋતુ અને ઠંડીની શરૂઆત લગભગ લગભગ થઈ ચૂકી હોય છે. હવે આ સમયગાળા દરમિયાન તમારે લોકોએ ઠંડા ઠંડીના સમયમાં તમારે ભારે ખોરાક છે તેનું સેવન તમે કરી શકો છો, જેમ કે ઘી છે, તેલ છે, દૂધ છે, આ બધી વસ્તુઓનું સેવન કરી શકો છો. ઉપરાંત ડ્રાય ફ્રૂટ્સ એટલે કે સૂકો મેવો છે, કંદમૂળ બધા છે, જેમાં બટેટા છે, સકરિયા છે, ગાજર છે, તેવી વસ્તુઓનું સેવન પણ તમે કરી શકો છો, કારણ કે આ સમયે આપણી જઠરાગ્નિ એટલે કે આપણું પાચનતંત્ર તેજ હોય છે અને આ વસ્તુઓને પચવામાં પણ સરળતા રહે છે. શિયાળો એટલે આમ તો કહેવામાં જ આવે છે કે ખાવાની ઋતુ. જી હા મિત્રો, એટલે પોષક તત્વો યુક્ત ખોરાક આ સમય દરમિયાન જો લેવામાં આવશે અને આ બધા મહિનાઓ દરમિયાન જે જણાવેલો ખોરાક છે તે ખોરાકનું સેવન કરવામાં આવશે ને તો મિત્રો ગેરંટી સાથે કહું છું, તમે રહેશો હર હંમેશ તંદુરસ્ત અને કોઈ જ પ્રકારની બીમારી છે તે તમને અડી પણ નહીં શકે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.